લંકાપતિ રાજા રાવણે વિભીષણને ધમકાવીને કીધું કે વિભીષણ રહેવા માટે મોટો બધો બંગલો આપ્યો તારું ખાવાનું પૂરું કરવું છું તે બંગલા ઉપર રામ શબ્દ લખ્યું દુશ્મનનું નામ કેમ લખ્યું અને એ છો ને આ દાણા માળા લઈને હવાના પોર રામ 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 ના જાપ કરે દુશ્મન જાપ કરે વિભીષણ થી થોડો સમજણ માણસ મોટા ભાઈ તમારી સમજ શક્તિ માં ભેર છે રામ લખ્યું એ બરોબર છે રામ રામ ના હું જાપ કરું એ બરોબર છે પણ તમારા દુશ્મન ના જાપ નથી કરતો કોના જાપ કરે છે તમારા ને મારા ભાભીના જાપ કરતો હતો રાવણ મંદોદરી રાવણ મંદોદરી રાવણ મંદોદરી પણ સમય બહુ વધારે જાતો તો ને નામ થોડુંક લાંબુ થતું હતું એટલે મેં રાવણનો રા લીધો ને મંદોદરીનો મહ લીધો એટલે હું રામ રામ રામનું રચન કરતો હતો ભાઈ ભાઈ આને કહેવાય જેડા જેડા માનવી હેડી હેડી વાતળીઓ વાતળીઓ વિગતાડી મુજબ ઘટમે ગણેર્યું હકડી તળે ન ફૂગ્યું તા તો દૂધી ઉપડી